હેલો મિત્રો, કેમ છો? આજનો મારો વ્લોગ છે, જુઓ, દિવાળીની સાફ સફાઈ ચાલુ છે ઘરમાં. જો તમને બતાવું, જુઓ. જો આ છોકરાઓ કે દિવાલો સાફ કરે છે, જુઓ. હા, કરો, કરો, જુઓ. જુઓ તમે આજના બ્લોગની અંદર.
કાકા અંદર ઘરમાં જાય.
જુઓ, જુઓ, જુઓ. બધું સાફ કરી દો છોકરાઓ, બધું સાફ કરો.
તમારો બ્રશ, આ મારો બ્રશ.
એમનો બ્રશ છે.
અને મારો બ્રશ ગંદો થઈ ગયો.
એમનો બ્રશ. તમારો બ્રશ બતાવો.
દેખો, ગઈ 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 ગઈ.
જઈ.
અરે તો પૂછો લે.
છોકરો સાફ સફાઈ કરો ફર્સ્ટ ક્લાસ. જુઓ, સાફ સફાઈ ચાલુ છે, જુઓ જુઓ જુઓ. કરો કરો, બધું સાફ કરી દો.
30 second later.
મસ્તી નહીં કરવાની, મસ્તી કર્યા વગર સાફ કરવાનું. ઘરે બધું નીકળી જવું જોઈએ હો છોકરા.
ઓકે.
હા, એ તમે જ લીટા પાડ્યા છો. હા, એ તમે જ લીટા પાડ્યા છે, હવે તમારે જ સાફ કરવાનું. હા, તો કોને મેં પાડ્યા? હે, તમે નહીં પાડ્યા તો હું ક્યારે?
મેં પાડ્યા હતા. એ રામપુરના ભૂત.
કરો કરો, હા, એ ઉપર ચડીને કરો. હા, પંખો સાફ કરો. બરાબર, બધું કરી દો, સાફ કરી દો. આવો, શું બતાવી આવો? હવે અંદર કોણ રવડામ સાફ કરે? હા, કરે. કરો કરો, સાફ કરો. હા, જો આ ખાય છે, જોઈને અને ભૂખ લાગી ગઈ એટલે આમાં તો સાફ કશું કર્યું એને ભૂખ લાગી ગઈ અમારે. જો ખાવા વળગી પડે. જો જો જો, હજુ જો.
મમ્મી, ગોળો લાય, ગોળો.
કરો કરો, ફિનલ વાળું પાણી, બ્લીચિંગ વાળું પાણી. શું કરો? હા, એ બધું સાફ કરી દો. જો આ છોકરો કેટલી મહેનત કરે, જો, જોરદાર. આ સોડિયા માં જો, એ ગોળો આખું પાછળ નાખી. હા, ક્યાં જાય? પંખો બંધ કરે ને અગર.
ઓય મમ્મી, હોય હોય.
તેરા પંખા પર.
ફટકાર ફટકાર.
વિડીયોમાં બોલાઈ લે. હવે હું પાછી ગ્લાસ. લે અલી.
અરે, મંદિર ચકાચકથી જવાનું. First class. લે, પડો નહીં. ઉપર ચડ્યા તો પણ ધીમા રહીને. જો પડ ચપ વાઘ છે હમણાં.
ગ્લાસ પકડન.
એને ઉતરવા દે બે અંકલ. હા, એ હા, એ પડી જાય લા. ઓખવા ના પડે.
પકડો.
જો, કર દો.
અલી પપ્પા.
ઉતરો, નીચે ઉતરો, નીચે ઉતરો, પડશે.
અલી કાકા બીજા.
ઓખવા ના પડો.
કાકા ઉતાર, અમાને કરવા દે.
હવે ઉતરી જાઓ.
કાકા, અમાને કરવા દે.
હા, એને ઉતરવા દે.
ઉતર. ગાય ના હું પપ્પા માટે. અબે.
હવે તું કર.
અમારા બે હોશ થઈ ગયો, પણ બે ચડી ગયો ઉપર.
બસ, કર દે. હા.
જો પપ્પા જેવી રીતે કરવાનું છે. જો અલી ગાડી.
ઓખવા ના પડો હો. કોણ છે? શું? જો ગરોડી આવી બી ના ગયા બધા અમારે તો. ક્યાં છે ગરોડી? એ રહી જો.
ઈ જોયું ઉપરથી. ઈ ગઈ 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 ગઈ. જઈ ના આમ ના કરી. જો, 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 જો. એ, આ, એ, ગરોડી ના હારે જો. જો, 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 ડરી ના.
મને પણ ઢોરું છું પૂરી કોક પડશે.
કેમ થઈ ગયું? બહાર લઈને જાય તો ગરોળી જતી અહીં અંદર આમ ગઈ ગઈ.
તો મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો અને આવા બીજા વિડીયો જોવા માટે લાઈક કરો.